ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું. દિયોદરના નોખા ગામના ભક્તનું અયોધ્યામાં હાર્ટ એટેકથી નિધન. મૃતદેહને વિમાન મારફતે માદરે વતન દિયોદરના નોખા ગામે લવાતા આખું ગામ હિપકે ચડ્યું છે. કહેવાય છે કે જન્મ અને મૃત્યુ ઈશ્વરના હાથમાં હોય છે અને માણસ આમાં કાંઈ જ કરી શકતો નથી. આવી જ એક ઘટના દિયોદર તાલુકામાં બની છે. તાલુકા મથક નોખા ગામના રામ ભક્ત ઘરેથી ખુશી ખુશી અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા નીકળ્યા હતા અને દર્શન કરી પરત ફરતા અચાનક તેમને હાર્ટ એટેક આવ્યું, જેના લીધે અયોધ્યામાં તેમનું પ્રાણ પંખીડું વિખરાઈ ગયું. ઉત્તર પ્રદેશ અને ગુજરાતની સરકારે તેમના પરિવારની મદદ કરી અને મૃતદેહને વિમાન મારફતે વતન લાવવામાં આવ્યો. જ્યારે માદરે વતન મૃતદેહને લવાતા સમગ્ર નોખા ગામ ચોધારે આંસુ રડી પડ્યું. દિયોદર તાલુકાના ભાજપા સંગઠિત કાર્યકરો નવ ફેબ્રુઆરીના રોજ પાલનપુરથી અયોધ્યા રેલવે મારફતે રામલલ્લાના દર્શન કરવા માટે ગયા હતા. ત્યારે રવિવારે સવારમાં અયોધ્યા રામ મંદિરમાં પહોંચી મંદિરમાં દર્શન કરી પરત આવતા, જે દરમિયાન આકસ્મિક રીતે હાર્ટ એટેક આવતા દિયોદરના નોખા ગામના ગોરધનભાઈ નાગજીભાઈ ઠાકોર ઉંમર વર્ષ પંચાવન ઢળી પડ્યા. ત્યારે ગામના આસપાસના દર્શનાર્થીઓ તાત્કાલિક ધોરણે અયોધ્યામાં આવેલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ, જેના ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરતા સાથે રામ ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું. ત્યારે મૃતકના સમાચાર વાયુવેગે વતન દિયોદરના નોખા ગામમાં મળતા જ સમગ્ર નોખા ગામમાં શોકની લાગણી પ્રસરી હતી. જોકે ઉત્તર પ્રદેશ સરકાર અને ગુજરાતની સરકાર મૃતક પરિવારની વહારે આવી અને મૃતદેહને વિમાન મારફતે માદરે વતન લાવવામાં આવ્યું અને નોખા ગામે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
બનાસકાંઠા જિલ્લાના આસ્થા ટ્રેન દ્વારા નવ તારીખે રાત્રે બારને પચાસ મિનિટે અહીંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા એક રામ ભક્તોની ટ્રેન અયોધ્યા દર્શનાર્થે મોકલવામાં આવી હતી. એમાં અમારા દિયોદર તાલુકાના એકસો ને ઓગણત્રીસ રામ ભક્તોને અમે અહીંથી દર્શનાર્થે મોકલ્યા હતા. એમાં મારા ગામના નોખા ગામના ચાર રામ ભક્ત અહીંથી દર્શનાર્થે ગયા હતા. એમાં ગોરધનજી ઠાકોર, આયદનભાઈ સુથાર, દુધાભાઈ રાજપૂત અને જયંતિભાઈ ઠાકોર, આ ચારેય રામ ભક્તો અહીંથી દર્શનાર્થે રામલલાના દર્શન કરવા માટે અયોધ્યા ગયા હતા. તો સવારે વહેલા એ અયોધ્યા પહોંચ્યા અને દર્શન કરવા જતા હતા ત્યારે ગોરધનભાઈ નાગજીભાઈ ઠાકોર જેઓ રામ મંદિરથી થોડેક જ દૂર જતા હતા દર્શન કરવા માટે, ખૂબ જ હર્ષોલ્લાસથી જતા હતા અને અચાનક જ એમને એકદમ ચક્કર આવતા નીચે પડી ગયા અને ત્યાં જ એમનું મૃત્યુ નીપજ્યું. ખૂબ શોકની લાગણી છે. અમે તો અમારા નોખા ગામનો એક સમજુ સનિષ્ઠ આગેવાન ગુમાવ્યો છે. ખૂબ જ આ વિસ્તારમાં દુઃખની લાગણી છે અને હું રામ પ્રભુને પ્રાર્થના કરું છું, ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના સદગત આત્માને ખૂબ શાંતિ અર્પે, મોક્ષ અર્પે અને એમના ઘરનાને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું. એમની સાથે એમનો ભત્રીજો જયંતિભાઈ ઠાકોર પણ સાથે હતો એ અને બાજુના રામપુરા ગામના અમારા સનિષ્ઠ કાર્યકર એવા કનુભાઈ ઠાકોર પણ સાથે હતા. પછી રિટર્નમાં કનુભાઈ ઠાકોર અને એમના ભત્રીજા જયંતિભાઈ બંને જણ વિમાન દ્વારા અમદાવાદ સુધી એ લઈને આવ્યા અને અમદાવાદથી એમ્બ્યુલન્સથી અહીંયા સુધી ડેડ બોડીને પહોંચાડી. ઉત્તર પ્રદેશ સરકાર અને તેમના તમામ અધિકારીઓ અને નેતાગણ અને ગુજરાત સરકાર અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સાથ સહકાર આપ્યો અને આમાં વિશેષમાં અમારા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ રાત્રે સહેજ પણ ઊંઘ્યા નથી. આખી રાત બધાના કોન્ટેક્ટ કરી વિમાનની ટિકિટ બુક કરાવી હોય કે હોસ્પિટલનું હોય, કોઈ પણ કાર્ય હોય, કેશાજી ચૌહાણ સાહેબ આખી રાત ઉજાગરો કરી, અમે બધા ઉજાગરો કરી અને એમને ચોવીસ કલાકમાં અમે અહીંયા લાવ્યા છે. ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું અને ભગવાન એમના સદગત આત્માને ખૂબ શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું.